આજે આપણે GCAS એટલે કે ગુજરાત કોમન એડમિશન સર્વિસમાં કયો રાઉન્ડ ક્યારે પડશે, શું આગળની એડમિશન પ્રક્રિયા હશે, એડમિશન લેવું કે ના લેવું, શું કરવું, એની આપણે સંપૂર્ણ વાત કરવાના છીએ. તો આપણે GCASની વેબસાઇટ પર છીએ. તો આપણે એની પહેલાં થોડી બેઝિક માહિતી આપી દઈએ. જો યુજીમાં આટલા કોર્સ છે: Bachelor of Art, Bachelor of Commerce, Bachelor of Science, Business Administration, એ બધા કોર્સ છે. પીજીમાં આ બધું તમે જોઈ શકો છો. પછી એમાં કેટલી યુનિવર્સિટી છે? તો આ બધી એમાં યુનિવર્સિટીઓ છે, તમે જોઈ શકો છો. હેમચંદ્રાચાર્ય ગુજરાત યુનિવર્સિટી, આ વીર નર્મદ યુનિવર્સિટી, મહારાજા કૃષ્ણરાજ મહારાજજી ભાવનગર યુનિવર્સિટી, બધી જ યુનિવર્સિટીઓ છે, તમે અહીંયા જોઈ શકો છો. પછી આગળ એની અહીંયા અપડેટ જે અહીંયા આવતી રહે છે, તમે અહીંયાથી અપડેટ મેળવી શકો છો. પછી અહીંયા કયા કયા કોર્સ છે તેની ડિટેલ છે. આટલા બધા કોર્સ છે, તમે સંપૂર્ણ ડિટેલ મેળવી શકો છો. તો ચલો, હવે આપણે એમાં આટલા સ્ટુડન્ટે ફોર્મ ભર્યું છે, આટલી કોલેજ છે, આટલા કોર્સ છે ને 15 યુનિવર્સિટીઓ છે, સંપૂર્ણ એના હેલ્પલાઇન નંબર છે. તો ચલો, હવે આપણે તમને PDF through સમજાવું છું. તો હવે તમને અહીંયા આપણે GCAS અંતર્ગત ધોરણ 12 પછી સ્નાતક કક્ષાના પ્રોગ્રામ માટે વિદ્યાર્થીઓની માર્ગદર્શિકા, આ માર્ગદર્શિકામાં આપણને સંપૂર્ણ માહિતી આપેલી છે. તો આપણે એક એક માહિતી વાંચીને તમને સમજાવીએ છીએ. તો વિડીયોને અંત સુધી જોજો, તો જ તમને બધી સમજણ પડશે અને બીજો વીડિયો જોવાની તમને જરૂર નહીં પડે. તેમાં શું કીધું છે, આપણે એક એક ડિટેલને વાંચીએ. તો કે 15 સરકારી યુનિવર્સિટીઓ યાદી વેબસાઇટ પર આપેલી છે, મેં તમને આગળ કીધું એ રીતે, તથા તેને સંલગ્ન સંસ્થાઓ, કોલેજોના વિવિધ વિદ્યા શાખાઓના સ્નાતક, અનુસ્નાતક, સર્ટિફિકેટ, ડિપ્લોમા અને પીએચડી કક્ષાના પ્રોગ્રામ કે જેના પ્રવેશ કોઈ કાઉન્સેલિંગ કે એસીપીસી દ્વારા થતા ના હોય તેવી વિદ્યાશાખાઓમાં પ્રવેશ અથવા રજિસ્ટ્રેશન માટે GCAS portal પર કરવાનું રહેશે. GCAS માત્ર અરજી કરવાનું પ્લેટફોર્મ છે. વિદ્યાર્થીઓએ પ્રવેશ સંબંધિત યુનિવર્સિટી તેમજ કોલેજના પ્રવર્તમાન નિયમ અનુસાર તેમને પ્રવેશ અપાય છે. એટલે અહીંયા ખાલી તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે, આગળની પ્રોસેસ તમારે કોલેજ થ્રુ જશે. પછી GCAS portal અંગ્રેજી અને ગુજરાતી બંને માધ્યમમાં ઉપલબ્ધ છે, એની આપણે કોઈ જરૂર નથી. પછી એક અરજીમાં વિદ્યાર્થી એક કરતાં વધુ પ્રોગ્રામ, કોલેજ, યુનિવર્સિટી પસંદ કરી શકે છે, પરંતુ એક અરજી મારફત માત્ર કોઈ એક જ પ્રોગ્રામમાં પ્રવેશ મેળવી શકશે. 10+2ના આધારે થતા પ્રોગ્રામ, સ્નાતક કક્ષા બાદના પ્રોગ્રામ અને પીએચડીમાં અલગ અલગ ફોર્મ ભરવાના અલગ રહેશે. પછી આગળ શું માહિતી કીધી છે આપણે? પછી સ્નાતક કક્ષાના પ્રોગ્રામ, અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામ અને પીએચડી તેમાં અલગ લેવલના પ્રોગ્રામ માટે અરજીથી માંડી પ્રવેશ સુધીનું સમયપત્રક અલગ અલગ રહેશે. નીચે આખું પ્રવેશપત્રક છે. આ પ્રથમ રાઉન્ડ, આગળ બધું હું તમને સમજાવું છું, તમે જોડાયેલા રહો. વિદ્યાર્થીઓએ પોતાને લાગુ પડતા સમયપત્રકમાં દર્શાવેલ સમય મર્યાદામાં ફોર્મ ભરવું, એકેડમિક માહિતી ભરવી, કોલેજ પસંદ કરવી, ફી ભરવી, વિદ્યાર્થીએ અરજી સબમિટ કરવા, વિદ્યાર્થી સબમિટ કરવા સુધીના તમામ કાર્યવાહી કરવી. ત્યારબાદ સમયપત્રકમાં જણાવ્યા અનુસારના દિવસો દરમિયાન પ્રોવિઝનલ પ્રવેશ યાદી જોવી.
જો કોઈ પણ હોય તો તે રજૂ કરવા અને તેનું નિવારણ લાવવું. જો કોઈ પણ તમારો પ્રોબ્લેમ હોય તો તેનું નિવારણ લાવવું. આખરી પ્રવેશ યાદી ચકાસવી. પોતાના જીસીએસ લોગિનમાં મળેલ પ્રવેશ ઓફર ચકાસવી, એટલે તમને ક્યાં ઓફર એડમિશન મળ્યું છે તેનો ઓફર તમને વેબસાઇટ પર આપવામાં આવશે. પછી કોલેજ પર પ્રમાણપત્રોની ચકાસણી કરાવી અને ફાઇનલ કન્ફર્મ કરવાની રહેશે. તો આપણે અહીંયા પ્રથમ રાઉન્ડનું જોઈએ છે. પ્રથમ રાઉન્ડ અહીંયા પતી ગયો છે, પણ તો આપણે ઇન્ફોર્મેશન જોઈએ છે. જો રજિસ્ટ્રેશન 1/4/2024થી શરૂ થયું છે. પછી એમાં બધું આપણે રજિસ્ટ્રેશન તમે કરી દીધું છે. આની કોઈ માહિતી આપણે સેકન્ડ રાઉન્ડનું જોઈએ, કેમ કે આજે થઈ છે 26/6, કાલે 27 તમારે બીજો રાઉન્ડ પડવાનો છે. તો આપણે બીજા રાઉન્ડની માહિતી જોઈએ. શું કરવાનું છે તમારે? આપણે વાંચી લઈએ કે પ્રથમ રાઉન્ડમાં તમારે ના, બીજા રાઉન્ડથી કરીએ. ચલો, કે દ્વિતીય રાઉન્ડ, એની પહેલાં આપણે તારીખો જોઈ લઈએ, કઈ કઈ ડેટ છે એના માટે. અહીંયા જો તમારે પ્રથમ રાઉન્ડમાં શું શું હતું? તો કે 15/5/2024થી 28/5/2000 સુધી રજિસ્ટ્રેશન કરવું, શૈક્ષણિક માહિતી ભરવી, કોલેજ પસંદ કરવી, રજિસ્ટ્રેશન ફી ભરવી અને જીસીએસ પોર્ટલ પર અરજી સબમિટ કરવી. પછી 7/6થી 10/6 સુધી તમારે કામચલાઉ પ્રવેશ યાદી ચકાસવી અને કોઈ હોય તો તમારે યુનિવર્સિટી ખાતે એડમિશન લેવું. પછી 13/6થી 21/6 સુધી શું હતું તમારે? જીસીએસ પોર્ટલ પર ફાઇનલ પ્રવેશ યાદી ચકાસવી, ઓફર લેટરની પ્રિન્ટ કરાવી લેવી, પ્રવેશ માટે જે તે કોલેજ પર તમામ અસલ પ્રમાણપત્રો, સ્વપ્રમાણિત પ્રમાણપત્રો એક સેટ સાથે રિપોર્ટિંગ કરવું અને કોલેજ ખાતે ફી ભરી પ્રવેશ કન્ફર્મ કરાવો. હવે સેકન્ડ રાઉન્ડ માટે શું છે? કાલે છે 27 તારીખ, એટલે તમે વિડીયો જ્યારે જોશો ત્યારે 27/6થી 29/6 સુધી શું કરવાનું છે કે જીસીએસ પોર્ટલ પર નવી પ્રવેશ યાદી ચકાસવી, જે આવી ગઈ હશે તેની ઓફરની પ્રિન્ટ લેવી, પ્રવેશ માટે જે તે કોલેજ પર તમામ અસલ પ્રમાણપત્રો, સ્વપ્રમાણિત પ્રમાણપત્રો સાથે એક સેટ સાથે રિપોર્ટિંગ કરાવો અને કોલેજમાં ફી ભરવી. આ તારીખ તમારે ખાસ યાદ રાખવી. આટલા સુધી જ થશે, 2 દિવસ, એટલે 27, 28, 29, 3 દિવસ. પછી ત્રીજા રાઉન્ડમાં શું શું કીધું છે? વચ્ચે ફરીથી ચોઈસ ફિલિંગ આવશે અને બધું આવશે. પછી શું છે? 5/7થી 7/7/2024 સુધી શું છે? જીસીએસ પ્રોગ્રામ કોલેજ યુનિવર્સિટીની અપડેટ કરવી. પછી ફરીથી તમને 16/7થી 7, ના, 16/7થી 19/7/2024 સુધી જીસીએસ પોર્ટલ પર નવી પ્રવેશ યાદી ચકાસવી, ઓફર લેટરની પ્રિન્ટ લેવી, કોલેજ ખાતે તમારે તમામ અસલ પ્રમાણપત્રો રજૂ કરવા, સ્વપ્રમાણિત પ્રમાણપત્રોનો એક સેટ સાથે રિપોર્ટિંગ કરવું અને કોલેજ ખાતે ફી ભરી પ્રવેશ કન્ફર્મ કરાવવો. પછી આનું એ જ છે. આ તો તમારી ડેટ, કી ડેટ, કે તમારે આ ડેટ યાદ રાખવાની. હવે આપણે એની પ્રોસેસને સમજીએ, જે તમને મેં આગળ કીધું હતું એ. ચલો, આપણે અહીંયા પ્રોસેસને સમજીએ છીએ કે સેકન્ડ રાઉન્ડમાં આપણને શું કરવાનું છે. તો અહીંયા આપણે જોઈએ કે આ રાઉન્ડમાં માત્ર એવા વિદ્યાર્થીઓને જ પ્રવેશ માટે લાયક ગણવામાં આવશે જેઓ જીસીએસ પોર્ટલ પર પ્રવેશ માટે ઓનલાઈન અરજી સબમિટ કરેલ હોય, પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ મેળવેલ નથી, એટલે કે તમે પ્રવેશ લીધો નથી કોઈપણ કોલેજમાં, એટલે કે વિદ્યાર્થીએ કોઈપણ કોલેજમાં પ્રવેશ કન્ફર્મ કરાવેલ નથી અથવા તેને કોઈપણ કોલેજમાં પ્રવેશ ફાળવવામાં આવેલ નથી એ વિદ્યાર્થીઓ. પછી અપડેટ પ્રવેશ યાદી. પ્રથમ રાઉન્ડ પૂર્ણ થયા બાદ યુનિવર્સિટી કોલેજ દ્વારા પ્રથમ રાઉન્ડમાં ખાલી રહેલ જગ્યા પર અપડેટ યાદી જાહેર કરવામાં આવશે.
પછી વિદ્યાર્થી દ્વારા ઓટીપી મારફતે રિપોર્ટિંગ. અપડેટ પ્રવેશ યાદી જાહેર થયા બાદ કોલેજની ફાઇનલ પ્રવેશ ઓફર વિદ્યાર્થીને તેના GCAS ડેશબોર્ડમાં દર્શાવવામાં આવશે. વિદ્યાર્થી પોતાની પસંદગીની કોઈપણ એક કોલેજમાં પ્રવેશ ઓફર લેટર ડાઉનલોડ કરી તે કોલેજમાં રિપોર્ટ કરી પ્રવેશ કન્ફર્મ કરાવી શકે છે. પ્રવેશ કન્ફર્મ કરતી વખતે વિદ્યાર્થીએ રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર પર ઓટીપી અને ઈમેલ પર ઓટીપી જનરેટ થશે, જે તે વિદ્યાર્થીને કોલેજને આપવાનો રહેશે, એટલે તમારું ફાઇનલ એડમિશન થઈ જશે. તમે જેવું આ રાઉન્ડ પડશે એટલે તમારે કઈ કોલેજમાં, તમને ત્રણ ચાર કોલેજમાં એડમિશન મળી શકે, ત્યાંથી તમને એના બધા ઓફર લેટર આપવામાં આવશે. તમારે જે કોલેજમાં એડમિશન લેવું તેનો ઓફર લેટર ડાઉનલોડ કરી તેની પ્રિન્ટ કઢાવી કોલેજમાં જઈ રિપોર્ટિંગ કરવાનું રહેશે અને ત્યાં તમારે અસલ ડોક્યુમેન્ટ આપવાના રહેશે, એટલે તમારું એડમિશન કન્ફર્મ થઈ જશે. અને ત્યાં તમારા નંબર પર ઓટીપી આવશે, એ ઓટીપી આવશે કોલેજવાળાને આપશો એટલે એ તમારું એડમિશન કન્ફર્મ કરી દેશે. અને આગળ તૃતીય રાઉન્ડ માટે પણ આવું જ છે, એ પણ આપણે વાંચી લઈએ, આપણે ફરીથી વિડીયો ના બનાવવો પડે એના માટે. જો અહીંયા જ કીધું છે કે આ રાઉન્ડમાં માત્ર એવા વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવવામાં આવશે જેઓ GCAS portal પર અરજી સબમિટ કરી લેવાય, પ્રથમ અને દ્વિતીય રાઉન્ડમાં પ્રવેશ મેળવેલ ન હોય અને કોઈપણ કોલેજમાં રિપોર્ટિંગ કરાવેલ નથી અથવા તેઓને કોઈપણ પ્રવેશ ફાળવવામાં આવેલ નથી. પછી ચોઇસ અપડેટ. તૃતીય રાઉન્ડ પૂરો થયા બાદ વિદ્યાર્થીઓને સમયપત્રકમાં દર્શાવ્યા અનુસાર GCAS portal પર યુનિવર્સિટી પ્રોગ્રામ અંગે પોતાની ચોઇસ અપડેટ કરી શકાય. તમે ચોઇસ અપડેટ કરી શકો છો. મેં તમને ડેટ કીધી છે, કઈ ડેટ કીધી હતી આપણે ફરી જોઈ લઈએ. જો તમને ફરી ડેટ બતાવું છું કે આપણે ચોઇસ ક્યારે કરી શકો છો તમે. આ રહ્યું જો, 5/7થી 7/7 સુધી, એટલે કે 5, 6 અને 7/7, 5 જુલાઈથી 7 જુલાઈ સુધી તમે ચોઇસ ફિલિંગ કરી શકશો ત્રીજા રાઉન્ડ માટે. બીજા રાઉન્ડમાં કોઈ ચોઇસ ફિલિંગ આપેલી નથી. તો ચલો હવે આપણે ફરીથી ત્યાં આવી જઈએ. ચોઇસ અપડેશન માત્ર પ્રથમ અને દ્વિતીય રાઉન્ડમાં પ્રવેશ કન્ફર્મ ન કરાવે, પ્રવેશ ન મળે તેવા વિદ્યાર્થીઓ જ કરાવી શકશે. પ્રેફરન્સ ફિલિંગ ફક્ત જ્યાં સેન્ટ્રલાઇઝ પ્રવેશ પ્રક્રિયા થાય છે તેવી યુનિવર્સિટી સંલગ્ન કોલેજમાં પસંદ કરેલો તેમના માટે. પછી આગળ શું શું કીધું છે? તો કે અરજી કરવાની છેલ્લી તારીખ બાદ જે વિદ્યાર્થીઓ જ્યાં સેન્ટ્રલાઇઝ પ્રવેશ પ્રક્રિયા થાય છે તેવી યુનિવર્સિટી સંલગ્ન કોલેજ પસંદગી કરેલ હોય તેમને યુનિવર્સિટી સૂચના મુજબ જે તે યુનિવર્સિટીના પોર્ટલ પસંદ ગયેલ પસંદગી અનુક્રમતા આપવાનો રહેશે. હવે અપડેટેડ પ્રવેશ યાદી આપણે જોઈએ કે યુનિવર્સિટી કોલેજ દ્વારા પ્રથમ અને દ્વિતીય રાઉન્ડ બાદ ખાલી રહેલ જગ્યાની અપડેટ પ્રવેશ યાદી જાહેર કરવામાં આવશે, એટલે કે ક્યાં કેટલી સીટ ખાલી છે અને કેટલા વિદ્યાર્થીઓ એડમિશન લીધું છે. પછી તમારે ઓટીપી દ્વારા રિપોર્ટિંગ કરવાનું છે, તમે આગળ વાત કરી છે. બસ, તો આ જ હતું. અહીંયા આપણો વિડીયો પૂરો થાય છે. એડમિશન રિલેટેડ કોઈ પણ માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમે આ ચેનલના વિડીયો જોઈ શકો છો. આપણે એડમિશન રિલેટેડ બધી માહિતી આપીએ છીએ. આપણે કટઓફના વિડીયો પણ આગળ આપ્યા છે. MBBS, homeopathic, Ayurvedic, veterinary, BSc nursing, GNM nursing, physiotherapy, pharmacy, બધું જ આપણે અપડેટ આપીએ છીએ. તો તમે ચેનલ સાથે જોડાયેલા રહો અને તમારા મિત્રોને પણ ચેનલ શેર કરી દો તો એમને પણ હેલ્પ થઈ શકે. તો મળીએ આગલા વિડીયોમાં નવા ટોપિક સાથે.